નવરાત્રીનું આજે પાંચમું નોરતું છે અને આ દિવસે સ્કંદ માતાની પૂજા આરાધના કરવાનું વિશેષ મહત્વ છે. સ્કંદમાતા પ્રેમ અને વાત્સલ્યનું પ્રતીક છે. ભગવાન સ્કંદ કુમાર કાર્તિકેયના નામે પણ ઓળખાય છે. રાક્ષસ દેવાસુર સામેના સંગ્રામમાં તેઓ દેવતાઓના સેનાપતિ બન્યા હતા. આજ ભગવાન સ્કંદની માતા હોવાને કારણે મા દુર્ગાજીના આ સ્વરૂપને સ્કંદ માતાના નામથી ઓળખવામાં આવે છે. તેમના ખોળામાં સ્કંદ બાળ રૂપમાં બિરાજમાન છે. સ્કંદ માતા સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી છે. તેમની ઉપાસના કરવાથી સાધક અલૌકિક તેજ પ્રાપ્ત કરે છે. કુમાર કાર્તિકેયને ગ્રંથોમાં સનતકુમાર કે સ્કંદકુમારના નામથી પણ ઓળખવામાં આવે છે. દેવી સ્કંદ માતા પર્વતરાજની પુત્રી હોવાથી પાર્વતી પણ કહેવાય છે. તેમને મહેશ્વરી અને ગૌરીના નામથી પણ ઓળખવામાં આવે છે. માતા પોતાના પુત્રને ખૂબ જ પ્રેમ કરે છે અને જે ભક્તો માતાના આ રૂપની પૂજા કરે છે, માતા તેમના પર પુત્રની જેમ જ સ્નેહ લૂંટાવે છે. તેમનું વાહન સિંહ છે, પણ દેવી ક્યારેક કમળ પર બેઠેલા દર્શાવાય છે, એટલે તેમને પદ્માસના દેવી પણ કહેવાય છે. સ્કંદ માતાની ઉપાસનાથી બાળ સ્વરૂપ સ્કંદ ભગવાનની ઉપાસના પણ આપમેળે થઈ જાય છે. આ વિશેષતા ફક્ત આમને જ મળી છે. આ માતાનું પૂજન અર્ચન કરવાથી બધા મનોરથ સિદ્ધ થાય છે અને પરિવારમાં સુખ શાંતિની સ્થાપના થાય છે. સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી હોવાને કારણે તેમનો ઉપાસક અલૌકિક તેજ અને ક્રાંતિથી સંપન્ન થઈ જાય છે. એક અલૌકિક પ્રભામંડળ અદ્રશ્ય રીતે હંમેશા તેમની આસપાસ ફરતું રહે છે. વાત્સલ્યના મૂર્તિ એવામાં સ્કંદ માતાની કૃપા આપના અને આપના પરિવાર પર સદાયને માટે બની રહે તેવી શુભેચ્છાઓ. યા દેવી સર્વભૂતેષુ સ્કંદમાતા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય માતાજી. નવરાત્રીનું આજે પાંચમું નોરતું છે અને આ દિવસે સ્કંદ માતાની પૂજા આરાધના કરવાનું વિશેષ